આ કહાની સાઉથના રાજાની હોય છે, જેને સંતાનમાં ત્રણ રાજકુમાર હોય છે. ત્રણે ત્રણ રાજકુમાર સાહસી, પરાક્રમી અને વીર હોય છે. ત્રણે ત્રણ ખૂબ જ હોશિયાર હોય છે. એટલે એક દિવસ રાજા એવું નક્કી કરે છે કે આ ત્રણમાંથી જો રાજગાદી આપણે આપવાનું થશે તો કોને આપશું, તેની ઉપર મોટો સવાલ હોય છે. એટલે તેના રાજ્યનો જે વજીર હોય છે તે એવું નક્કી કરે છે કે આ ત્રણેયની આપણે પરીક્ષા લઈએ તો. એટલે રાજા કહે છે કે કઈ રીતે આપણે પરીક્ષા લઈ શકીએ? તો તે વજીર કહે છે કે આ ત્રણેયને આપણે એક એવું વૃક્ષ શોધવા મોકલવાનું છે જે આ રાજ્યમાં, આપણા રાજ્યમાં તો અત્યારે છે જ નહીં. એટલે રાજા તે ત્રણે ત્રણ રાજકુમારને બોલાવે છે અને કહે છે કે તમારે ત્રણેય રાજકુમારને 4-4 મહિનાના અંતરે હું જે તમને જે વૃક્ષ કહું તે તમારે શોધવા જવાનું છે ને તે દેખાવમાં કેવું લાગે છે અને તેની ઊંચાઈ કેવી છે ને તે વૃક્ષ ઉપર તેના જે પર્ણ હોય છે તે કેટલા લાગેલા હોય છે ને કઈ રીતનું તે વૃક્ષનો આકાર કદકાઠી છે તે તમારે જાણીને કહેવાનું છે. એટલે ત્રણેય રાજકુમાર કહે છે કે તે વાત તો બરોબર, તે અમે વૃક્ષ શોધી કાઢશું, પણ તે વૃક્ષ કયું છે તે વિશે અમને જણાવો. એટલે રાજા તરત કહે છે કે તે વૃક્ષ છે નાશપતિનું. નાશપતિ એટલે તેને ઇંગ્લિશમાં પિયર ટ્રી કહેવામાં આવે છે. નાશપતિનું વૃક્ષ તમારે ત્રણે ત્રણ રાજકુમારને શોધવાનું છે. સૌથી પહેલા આ વૃક્ષ શોધવા માટે જે મોટો રાજકુમાર છે તેને જવાનું રહે છે. એટલે તરત મોટો રાજકુમાર તૈયાર થઈ જાય છે અને આજુબાજુના રાજ્યમાં તે શોધવાનું શરૂ કરે છે. એટલે તેને એક રાજ્યમાં આ વૃક્ષ મળી જાય છે. એટલે તે વૃક્ષ ગોતીને તરત પોતાના રાજ્યમાં તે પાછો આવે છે અને તે રાજાને કહે છે કે મેં નાશપતિનું વૃક્ષ શોધી લીધું છે, તમે કહેતા હો તો તેના કદ કાઠી અને પર્ણો વિશે હું વર્ણન કરું. એટલે રાજા કહે છે કે ના, હમણાં નહીં, જ્યારે સમય આવશે ત્યારે તારે આનું વર્ણન કરવાનું રહેશે. એટલે પછી હવે તે 4 મહિના પૂરા થઈ ગયા હોય છે. એટલે તે જે વચલો રાજકુમાર હોય છે તેને તે આ વૃક્ષ શોધવા માટે મોકલે છે અને આ વચલો રાજકુમાર પણ નાશપતિનું વૃક્ષ શોધી લાવે છે અને પાછો રાજ્ય ભવનમાં જ્યારે આવે છે ત્યારે તે રાજાને કહે છે કે મેં પણ નાશપતિનું વૃક્ષ શોધી લીધું છે, તમે કહેતા હો તો હું વર્ણન કરું. એટલે રાજા જે છે તે કહે છે કે હમણાં હજી વાર છે, હજી નાનો જે રાજકુમાર છે તેનો જે સમય હજી બાકી છે. એટલે 4 મહિના પતી જાય છે. એટલે નાનો રાજકુમાર પણ નાશપતિનું વૃક્ષ શોધવા માટે નીકળી જાય છે અને તે પણ થોડાક સમય પછી નાશપતિનું વૃક્ષ શોધીને પરત રાજ્યમાં પાછો ફરે છે. એટલે તે પરત ફરીને રાજાને કહે છે કે મેં પણ નાશપતિનું વૃક્ષ શોધી લીધું છે. એટલે રાજા થોડાક સમય પછી અર્જન્ટ મીટિંગ બોલાવે છે ને તે રાજા રાજ્યની અંદર જે દરબાર સભા ભરે છે તેમાં પોતાના રાજ્યના મંત્રીઓ અને અનેક નાના મોટા રાજાઓ પણ સામેલ હોય છે.
અને પછી આ બધાની વચ્ચે ત્રણે ત્રણ રાજકુમારને બોલાવે છે અને ત્રણે ત્રણ રાજકુમારને પૂછવામાં આવે છે કે તમે જે નાશપતિનું વૃક્ષ જોયું છે તેનો દેખાવ અને કદકાઠી કહો. એટલે જે પેલો મોટો રાજકુમાર હોય છે તે કહે છે કે જ્યારે મેં નાશપતિનું વૃક્ષ જોયું ત્યારે તે એકદમ સુકાઈ ગયેલું ને તેની ઉપર એક પણ પર્ણ નહોતું, એક પણ પાંદડું નહોતું, સાવ બેકાર વૃક્ષ લાગતું હતું. એટલે તરત વચમાં જ તે વચલો રાજકુમાર બોલી ઉઠ્યો કે ના ભાઈ, એવું નહોતું, તેની ઉપર તો ઘણા પર્ણ હતા પણ તેની ઉપર ફ્રૂટ કોઈ ફળ લાગેલું નહોતું. એટલે થોડીક બંને વાતચીત પછી બંને ઝઘડવા લાગે છે. ક્યાં નાનો રાજકુમાર બોલી ઉઠે છે કે તમે બંને ખોટા છો, મેં જે વૃક્ષ જોયું તેની ઉપર અઢળક ફળ લાગેલા. એટલે ત્રણેય રાજકુમાર અંદરો અંદર લડવા લાગે છે, ઝઘડવા લાગે છે, એકાબીજાને ખોટા સાબિત કરવા માંગે છે. એટલે જે સભામાં મંત્રીઓ અને રાજાઓ હતા તે આ વિચાર કરીને બહુ જ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે આ રાજાએ તો ત્રણેય રાજકુમારોને અંદરો અંદર જ લડાઈ ઝઘડા કરતા શીખવી દીધું, ત્રણે ત્રણ રાજકુમારમાં અંદરો અંદર ફૂટ પાડી દીધી. એટલે પછી થોડી વાર થાય છે અને રાજા ઊભા થાય છે અને કહે છે કે તમે ત્રણે ત્રણ રાજકુમાર સાચા છો, તમે ત્રણેય જે વૃક્ષ જોયેલું છે તે નાશપતિનું વૃક્ષ જ છે. એટલે તમે આ ડિફરન્સ કઈ રીતે આવ્યો તેનું હું તમને માર્ગદર્શન કરું તો તમે ત્રણેય અલગ અલગ સમયાંતરે જ્યારે આ વૃક્ષ જોવા ગયા ત્યારે તમે 4-4 મહિનાનો ગાળો હતો, તે દરમિયાન ઋતુ પણ અલગ અલગ હતી. એટલે જ્યારે મોટો રાજકુમાર જોવા ગયો ત્યારે પાનખરની ઋતુ હતી, પતઝડની ઋતુ હતી, એટલે આ વૃક્ષ આખું સુકાઈ ગયેલું અને ખરડાઈ ગયેલું જોવા મળ્યું. જ્યારે વચલો રાજકુમાર આ જોવા ગયો ત્યારે વસંત ઋતુની શરૂઆત થઈ ગઈ હતી, એટલે તેની ઉપર ઝીણા ઝીણા પર્ણ આવવા લાગ્યા હતા. અને જ્યારે ત્રીજો રાજકુમાર આ વૃક્ષને જોવા ગયો ત્યારે તેને વર્ષા ઋતુની શરૂઆત હતી, એટલે તેની ઉપર ફળ ફૂલ આવવા લાગેલા હતા. એટલે આ કહાનીનો સાર એટલો જ છે કે ક્યારેય તમે ત્રણે ત્રણ પુત્રોને હું જણાવું છું કે આ કહાની ઉપરથી તમારે એ જ શીખવાનું છે કે જ્યાં સુધી તમારી ઉપર જ્યારે કોઈ મુસીબત આવે છે, ક્યાં કોઈ તમારે નિર્ણય લેવાનો થાય છે, ત્યારે તમારે ખાસ જોવાનું રહેશે કે તમારે તે પરિસ્થિતિની અંત સુધી તમારે જવાનું રહેશે. ક્યારેય તમારે ડાયરેક્ટ નિર્ણય નથી લેવાનો. જ્યારે તમારે કોઈ પણ સવાલ અથવા કોઈ પણ પ્રશ્ન હોય છે ત્યારે તમારી તે પરિસ્થિતિના મૂળ સુધી તમારે જવાનું છે, પછી જ તમારે તેની ઉપર નિર્ણય જાહેર કરવાનો છે. અને આ કહાની ઉપરથી બીજી શીખ એ છે કે ક્યારેય તમારે કોઈ પણ વ્યક્તિને ક્યારેય જજ નથી કરવાનું. સમય બધાનો અલગ અલગ હોઈ શકે છે, એટલે કોઈ પણ વ્યક્તિને તમારે જજ નથી કરવાનું. આ કહાનીની મુખ્ય અને ત્રીજી શીખ એ છે કે ક્યારેય મનુષ્યના જીવનમાં સમય એક સરખો નથી રહેતો, એટલે ક્યારેય સમય અનુસાર કોઈ પણ વ્યક્તિને ભલું બુરું ના કહેવું. સમય હંમેશા બદલાતો રહે છે. જ્યારે પણ વ્યક્તિનો ખરાબ સમય હોય છે ત્યારે તેનું જીવન પતઝડ જેવું થઈ જાય છે, અને જ્યારે સારો સમય હોય છે ત્યારે કેમ વર્ષા ઋતુમાં નાશપતિનું જે વૃક્ષ હતું તેની ઉપર ફળ લાગેલા હતા તેવું થઈ જાય છે. એટલે ક્યારેય વ્યક્તિને જજ ના કરવો જોઈએ. સમય હંમેશા મનુષ્યના જીવનમાં ફરતો રહે છે. સારો નબળો સમય આવતો રહે છે, એટલે તેનાથી હિંમત હારી કે સારો સમય હોય તો તેમાં તમારે ખુશ ઉછળી ના પડવું જોઈએ. દોસ્તો, આ કહાની તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.